Audio Jungle.
Rajkot અગ્નિકાંડમાં લોકોને ગેમ ઝોનમાં ઓફર આપી લલચાવવામાં આવ્યા હતા અને ઓફરથી લલચાઈ અને લોકો મોતના મુખમાં ધકેલાઈ ગયા હતા.
રાજકોટમાં TRP ગેમઝોનમાં ઓફર આપી લોકોને આકર્ષાયા હતા, જેમાં ઓફર આપી મોતના મુખમાં લોકોને ધકેલવામાં આવ્યા હતા. રૂપિયા નવ્વાણુંમાં એકસો પચાસ પ્રતિ ગેમની ઓફર આપવામાં આવી હતી તથા સોમવારથી શુક્રવાર સુધી નવ્વાણુંની ઓફર હતી. તેમજ એક ગેમ રમવા માટે નવ્વાણુંની ઓફર અપાઈ હતી તથા શનિ રવિ માટે એકસો પચાસની ઓફર આપવામાં આવી હતી. રૂપિયા એકસો પચાસમાં એક ગેમ અને એન્ટ્રી ફ્રીની ઓફર હતી, તો રૂપિયા બારસોમાં તમામ ગેમ્સની કોમ્બો ઓફર હતી. ઓફરને લઈ મોટી સંખ્યામાં બાળકો, યુવાનો આવ્યા હતા. તેમજ બાળકો અને યુવાનોને ખબર ન હતી કે ઓફર જીવલેણ હતી. ટીઆરપી ગેમ ઝોનમાં નવ્વાણું અને એકસો પચાસ રૂપિયા પ્રતિ ગેમની ઓફરથી લોકો આકર્ષાઈ ગયા હતા, જેમાં સોમવારથી શુક્રવાર સુધી નવ્વાણું રૂપિયામાં એક ગેમ રમવા આપવાની ઓફર આપવામાં આવી હતી, તો એકસો પચાસ રૂપિયામાં બોલિંગ નામની એક ગેમની શનિ અને રવિવારની ઓફર હતી, જેમાં એકસો પચાસ રૂપિયામાં એક ગેમની ઓફર અને એન્ટ્રી ફીની લોકોને આકર્ષવામાં આવ્યા હતા.